જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો આપણે આ કેટલા વીઘાનો કપાસ છે તો તે આ વિડીયોમાં કહું. તો આપણે જો આ આ કપાસ રહ્યો તે આપણે છ વીઘાનો કપાસ છે. અને અત્યાર સુધીમાં કેટલો દવા નાખી, કેટલી દવા છાંટી, કેટલું ખાતર નાખ્યું અને કયું ખાતર નાખ્યું તે બધે આપણે નેક્સ્ટ વીડિયો બનાવશી. અને આ કપા હજી કેટલો ટાઈમ ઊભો રહે તે બધું આપણે એમના વીડિયો બનાવતા રહી. એટલે તમે આ વીડિયો બનાવો હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી આવજો. અત્યારે જો હજી આ કપાસમાં હજી એટલે એટલા ઝીંડવા છે રેડી. તો હજી આ કપાજી ઊભો રહેવાનો છે, આમ તો હજી જાજો ટાઈમ ઊભો રહે. એ પછી આપણે કહેતા રહી કે હજી કેટલો ટાઈમ ઊભો રહે કપા. બાકી તો હજી હજી તો જોઈ લ્યો, હજી આમાં ઝીંડવા તો હજી છે પર ચાક હજી. અને આ કપાજી ઊભો રહેવાનો છે જાજો ટાઈમ હજી. અને આપણે આ કપાસ રહ્યો આ છ વીઘાનો કપાસ છે, બરોબર. જોઈ લ્યો હજી આમાં એ રીતના ઝીંડવા તો છે હજી, જોઈ લ્યો છે ને ઝીંડવા. તો આપણે આગળ આગળ વીડિયો બનાવતા જઈએ અને તમે સપોર્ટ કરતા રહીજો, એટલે આપણે એમના તમારા સપોર્ટથી આગળ વધતા રહી યુટ્યુબમાં. બસ તો આ વિડીયોમાં એટલું જ તે. વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.